તો વાત કરીએ સંખેડાની, તો સંખેડામાં દારૂબંધીના લીરા લીરા ઉડતા દ્રશ્યો જોવા મળ્યા છે, જ્યાં બિયરના ટીન અને દારૂની ખાલી કોથળીઓ મળી આવી. ત્યારે પીડબ્લ્યુડીની બંધ ઓફિસના ગ્રાઉન્ડમાં આ દ્રશ્યો, જ્યાં શું છે, અહીં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. શું અહીં દારૂ પાર્ટી જામતી હશે કે કેમ? પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ ટીવી સ્ક્રીનના દ્રશ્યો જે છે સંખેડાના છે, જ્યાં સંખેડાની પીડબ્લ્યુડીની જે બંધ ઓફિસ છે એની બહારના દ્રશ્યો છે, જ્યાં જે દેશી દારૂની જે કોથળીઓ તમે જોઈ શકો છો, જ્યાં ખુલ્લેઆમ આ દેશી દારૂની કોથળીઓ જોવા મળી રહી છે. ત્યારે જે કહી શકાય સંખેડાના દારૂબંધીના આ જે દ્રશ્યો જે છે એ લીરે લીરા ઉડતા હોય જેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં બિયરના ટીન પણ જોવા મળી રહ્યા છે, ત્યારે દારૂની ખાલી કોથળીઓ પણ જોવા મળી રહી છે. આ દ્રશ્યો જે છે કે કોઠારા નથી, પરંતુ આ દ્રશ્યો છે સંખેડાના પીડબ્લ્યુડીની બંધ ઓફિસના ગ્રાઉન્ડના, કે જ્યાં ખુલ્લેઆમ જે પોટલીના દ્રશ્યો જોવા મળે છે, ખાલી કોથળીઓ જે છે દારૂની, દેશી દારૂની ખાલી કોથળીઓ જોવા મળી રહી છે. ત્યારે ઘણા બધા પ્રશ્નો પણ થાય છે કે શું અહીં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હશે? ત્યારે શું અહીં દારૂ પાર્ટી જામતી હશે કે કેમ? શું અહીં રોજ રોજ દારૂ પીવામાં આવતો હશે? ત્યારે અનેક પ્રશ્નો પણ હાલ તો ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. શું અહીં પોલીસને હપ્તા આપવામાં આવતા હશે કે પછી અહીં મહેફિલ જામતી હશે? આવા અનેક પ્રશ્નો હાલ તો ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસની કામગીરી સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.